જય શ્રી કૃષ્ણ બધાને. કેમ છો બધા? આશા કરું છું કે બધા મજામાં છો. તો જો આજે આપણે ભીંડાનું શાક બનાવીશું, રસાવાળું શાક બનાવીશું. તેના માટે લસણની ચટણી રેડી કરી લીધી છે અને મીઠો લીમડો છે વઘાર માટે. અને ગેસ ઉપર તપેલી મૂકી દીધી છે તપવા. તો આપણે જરૂર પ્રમાણે તેલ લઈ લેશું. તો અહીંયા આપણે તેલ લઈ લીધું છે અને હવે આપણે તેમાં રાઈ નાખીશું, જીરું નાખીશું અને વઘારમાં નાખવા માટે આપણે અહીંયા હિંગ લઈ લેશું. તો જો ફ્રેન્ડ્સ, અહીંયા રાઈ જીરું કકડે છે. હવે આપણે નાખીશું તેમાં હિંગ, મીઠો લીમડો અને આ ભીંડા છે એ નાખી દઈશું આપણે. હવે તેને આપણે તેલમાં બરાબર સાંતળી લેશું. પહેલાં તો આપણે બરાબર તેને મિક્સ કરી લઈએ. તો જો આવી રીતે મિક્સ થઈ ગયા છે. હવે આપણે તેને સાંતળી લેશું. તેલમાં બરાબર સાંતળવાથી ભીંડામાં ચિકાસ હોય તે બળી જાય છે. તો હવે આપણે તેને થોડી વાર માટે ઢાંકી દઈશું. વચવચમાં આપણે આવી રીતે હલાવતું રહેવું પડે, જેથી કરીને ભીંડા બળી ન જાય. નકર જો હલાવે નહીં તો ભીંડા કાળા થઈ જાય. એટલે આપણે આ વચવચમાં આવી રીતે હલાવતા રહીશું. અને જો ફ્રેન્ડ્સ, આ આપણે ઘરે કેળાના ઝાડ છે, તો આ કેળા ઉતરી છે એવડી બધી. જો કેવડી મસ્ત કેળા થઈ છે. તો આ બે જોડા અત્યારે કાપી લે, જોઈતી હોય એટલી કાપીએ અને કંતાનું ગુણિયું આવે એમાં વીંટીને રાખી દેશું તો પાકી જશે. કોઈ કેમિકલથી કે ગેસથી નથી પકાવતા, આપણે ઘરે સાદી રીતે કંતાના ગુણિયામાં વીંટી અને પકાવશું એને. તો જો અહીંયા ભીંડાની લાર ભરી ગઈ છે. હવે આપણે તેમાં ચટણી નાખી દઈશું. હવે આપણે તેને ચટણી સારી રીતે મિક્સ કરી લઈએ એટલે લસણ વાળી ચટણી હોય મસાલા ભેગી સારી રીતે સંતળાઈ જાય અને લસણ પણ બરાબર પાકી જાય, મસાલો અને લસણ. તો આવી રીતે આપણે જો થોડીક હલાવતા રહેશું.
તો જો ફ્રેન્ડ્સ, ચટણી સારી રીતે પાકી ગઈ છે. હવે આપણે એમાં છાશ નાખી દઈશું, ઘાટી છાશ જેવો, જેથી કરીને શાક રસાવાળું થાય. આ શાક ખાવાથી બહુ ખૂબ જ ટેસ્ટી લાગે છે. જરાક છાશ ઉકળશે એટલે આપણે ગેસ બંધ કરી નાખશું. તો જો અહીંયા શાક બનીને રેડી થઈ ગયું છે અને ગેસ કર્યો છે બંધ. અને હવે આપણે તેને ઢાંકી દઈશું. અને જો અહીંયા આપણે આંબાનો રસ પણ બનાવી લીધો છે અને અહીંયા આપણે રોટલી પણ બનાવીને તૈયાર કરી લીધી છે. તો ફ્રેન્ડ્સ, તમને આ મારો વિડીયો કેવો લાગ્યો? આશા કરું છું કે તમને આ મારો વિડીયો પસંદ આવ્યો હશે. તો ચેનલમાં નવા હો તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ બધાને.